પાઠ 8, સ્વાધ્યાય. પ્રશ્ન 1. નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. મિત્રો, અહીં તમને 4 સવાલ આપ્યા છે અને એની બાજુમાં જ પેન્સિલથી એના ટૂંકમાં જવાબ પણ આપ્યા છે. તો જોઈએ, અશોકભાઈ બાળકોને કેવી રીતે શીખવે છે? તો અશોકભાઈ બાળકોને પ્રેમથી અને હસાવતા શીખવે છે. બીજું, દિવાળીમાં શું ખાઈને મોજ કરવાની છે? તો દિવાળીમાં મીઠાઈ ખાઈને મોજ કરવાની છે. ત્રીજું, વડીલને કયા શબ્દોથી સંબોધન થાય છે? વડીલને પૂજ્ય કે આદરણીય શબ્દોથી સંબોધન થાય છે. ચોથું, પત્રના અંતે શું લખાય છે? તો પત્રના અંતે વિદાય વચન એટલે કે લિખિતિંગ રેશમાના નમસ્કાર વગેરે લખાય છે. પ્રશ્ન 2, પત્રલેખનમાં શી શી કાળજી લેવી જોઈએ? પત્રલેખનમાં નીચે મુજબની કાળજી લેવી જોઈએ. પહેલું, પત્ર લખનારે પોતાના નામ, સરનામું તથા તારીખ પત્રના મથાળે જમણી બાજુએ લખવા જોઈએ. મથાળે એટલે કે ઉપરની સાઈડ જમણી બાજુ. બીજું, જેમને પત્ર લખતા હોઈએ તેમને યોગ્ય સંબોધન કરવું જોઈએ. ત્રીજું, પત્રમાં વિચારો સ્પષ્ટ અને સરળ રીતે રજૂ કરવા જોઈએ. ચોથું, પત્ર સારા અક્ષરે અને વિરામચિહ્નોનો ઉપયોગ કરીને લખવો જોઈએ. મિત્રો, વિરામચિહ્નો એટલે કે અલ્પવિરામ, પૂર્ણવિરામ, અવતરણ ચિહ્ન વગેરે વગેરે. પાંચમું અને છેલ્લું, પત્ર મોકલવાના પરબીડિયા કે કવર ઉપર પત્ર મેળવવાનું પૂરું નામ, સરનામું અને પિનકોડ નંબર લખવા જોઈએ. આ બધી બાબતો આપણે પત્ર લખતી વખતે ખાસ ધ્યાનમાં લેવી જોઈએ.
સ્વાધ્યાય પ્રશ્ન 3. તમારા ઘરે આવેલ જૂનો પત્ર વર્ગમાં લઈ આવો, પછી નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર લખો. વિદ્યાર્થી મિત્રો, આ પ્રવૃત્તિ તમારે ઘરે બેઠા જ કરવાની છે. તમારા સ્વજનોએ ક્યારેક તો તમને પત્ર લખ્યો જ હશે. એ જૂના પડેલા પત્ર પરથી અહીં આપેલા ચારે ચાર સવાલના જવાબો તમારે લખવાના છે. જેમ કે પત્ર કોણે લખ્યો છે, પત્ર પર કયું સરનામું છે, પત્ર પર કઈ તારીખ લખેલી છે અને પત્ર પર પોસ્ટ ઓફિસનો સિક્કો અને તારીખ વંચાય તો લખો. જૂનો પત્ર થઈ ગયો હોય એટલે સ્વાભાવિક છે કે તારીખ અને સિક્કો એ આપણને બરાબર વંચાય નહીં, પણ આ પ્રવૃત્તિ તમારે ઘરે બેઠા જ કરવાની છે. ત્યારબાદ પ્રશ્ન 4. નીચેના દરેક શબ્દ વિશે એક બે વાક્ય લખો. અહીં તમને ચાર શબ્દો આપ્યા છે અને આગળની સ્લાઇડમાં પણ એક શબ્દ છે, તો આપણે શબ્દ પરથી વાક્ય બનાવવાનું છે. વાક્ય તમે ગમે તે બનાવી શકો, પણ અહીં આપેલો શબ્દ એ વાક્યની અંદર આવવું જોઈએ. તો જોઈએ આપણે પહેલું, ટપાલી. તો ટપાલી ટપાલ લાવે છે. ટપાલ, ટપાલ એટલે કે પત્ર અને ટપાલી એટલે કે પત્ર લઈ જનાર અથવા તો પત્ર આપનાર વ્યક્તિ. બીજું, કમ્પ્યુટર. કમ્પ્યુટર વિજ્ઞાનની મહાન શોધ છે. ત્રીજું, મોબાઈલ. મોબાઈલ સંદેશા મોકલવાનું ઉત્તમ સાધન છે. ચોથું, ટપાલ પેટી. ટપાલ પેટીમાં લોકો પત્ર નાખે છે. 5. કબૂતર. કબૂતર પોતાની દિશા ભૂલતું નથી. મિત્રો, તમને ખ્યાલ છે, પહેલાંના સમયમાં સંદેશો પહોંચાડવા માટે લોકો કબૂતરનો ઉપયોગ કરતા હતા. કબૂતર પોતાની ચાંચ વડે પત્ર પકડી અને સૂચન કરેલી દિશામાં જતું હતું. એટલે જ અહીં લખ્યું છે કે કબૂતર પોતાની દિશા ભૂલતું નથી. પ્રશ્ન 5. નીચેના વાક્યો કોણ બોલે છે તે લખો. વાક્યોનું અનુલેખન કરો. અનુલેખન એટલે કે અહીં જે વાક્ય આપેલું છે એ વાક્ય જોઈ અને નીચેની જગ્યામાં તમારે લખવાનું છે. સાથે સાથે આ વાક્ય પાઠમાં કયો વ્યક્તિ બોલ્યો એનું નામ પણ. તો જોઈએ, સાહેબ પત્ર કેવી રીતે લખાય? આ વાક્ય કોણ બોલે છે? વસંત. બીજું, બાલ દોસ્તો વેકેશનમાં શું કરશો? આ વાક્ય કોણ બોલે છે? અશોકભાઈ.
ત્રીજું, મને તમારી બહુ યાદ આવે છે. આ વાક્ય પણ કોણ બોલે છે? અશોકભાઈ. મિત્રો, તમે આ ત્રણે ત્રણ વાક્યમાં જોઈ શકો છો, અહીં પ્રશ્નાર્થ ચિહ્ન, પૂર્ણવિરામ અને અવતરણ ચિહ્ન આપ્યું છે. તો તમારે પણ આ બધા જ ચિહ્નોનો ધ્યાનમાં લઈ અને વ્યવસ્થિત સારા અક્ષરે વાક્યોનું અનુલેખન કરવાનું છે. ત્યારબાદ છઠ્ઠો અને છેલ્લો પ્રશ્ન, પોસ્ટ ઓફિસની મુલાકાત લો, ત્યાં શું શું મળે છે? દરેકની કિંમત કેટલી છે? નોંધ કરો. આપણે પોસ્ટ ઓફિસમાં જઈએ તો ત્યાં આપણને શું શું જોવા મળે છે, શું મળે છે અને એ વસ્તુની કિંમત શું છે એનું નિરીક્ષણ આપણે કરવાનું છે અને પછી અહીં લખવાનું છે. પણ અહીં તમને સવાલ સાથે મેં જવાબ આપ્યો છે. જોઈએ, પોસ્ટ ઓફિસમાં પોસ્ટકાર્ડ, અંતર્દેશીય પત્ર અને પરબીડિયા મળે છે. પોસ્ટકાર્ડ એટલે કે પત્ર લખવા માટેનો કાગળ, અંતર્દેશીય પત્ર એટલે કે એક દેશમાંથી બીજા દેશમાં પત્ર મોકલવાનો હોય એનો કાગળ, પરબીડિયું, પરબીડિયું એટલે કે પત્ર લખાયા પછી પત્ર મૂકવા માટેનું પરબીડિયું અથવા તો કવર. અહીં પોસ્ટકાર્ડની કિંમત 50 પૈસા એટલે કે 8 આના, અંતર્દેશીય પત્રની કિંમત 2 રૂપિયા 50 પૈસા એટલે કે 2.5 રૂપિયા અને પરબીડિયાની કિંમત 5 રૂપિયા છે. તો મિત્રો, આ હતા પાઠ 8 સ્વાધ્યાયના પ્રશ્નોત્તર જે આપણે જોયા. અને હવે આપણે જોઈશું પરબીડિયું એટલે શું, એની આપણે વિસ્તારથી માહિતી મેળવીએ. જુઓ મિત્રો, આ છે પરબીડિયું. અહીં જે પીળા રંગનો કાગળ દેખાય છે એ પરબીડિયું બનાવેલું છે. પરબીડિયું એટલે શું? પરબીડિયું એટલે લખેલો પત્ર મૂકવા માટેનું કવર. તેમાં પત્ર પેક કરીને પછી જ ટપાલ પેટીમાં નાખવામાં આવે છે. મિત્રો, પત્રની અંદર તો તમે તમારું સરનામું લખો છો, જ્યારે પરબીડિયા ઉપર જે વ્યક્તિને તમે પત્ર લખો છો એ વ્યક્તિનું નામ અને સરનામું લખવાનું હોય છે, એટલે કે પત્ર મેળવનારનું નામ સરનામું લખવાનું હોય છે. મિત્રો, આ પરબીડિયું સાદા કાગળમાંથી પણ બને છે અને તમે પણ એને જાતે બનાવી શકો છો. તમે કાગળમાંથી હોડી બનાવી હશે, વિમાન બનાવ્યું હશે. તો ચાલો હવે કાગળમાંથી પરબીડિયું કેવી રીતે બનાવાય એ જોઈ લઈએ.
મિત્રો, પરબીડિયું કેવી રીતે બને એ તો આપણે જોયું. હવે આપણે જોઈએ ટપાલ પેટી. મિત્રો, આપ આપની વિડીયો સ્ક્રીન પર ટપાલ પેટી જોઈ શકો છો. અહીં લાલ રંગની ટપાલ પેટી આપેલી છે અને તેમાં અંગ્રેજીમાં લેટર બોક્સ એવું લખ્યું છે. ટપાલ પેટી પરબીડિયા સાથે પત્ર તૈયાર થયા બાદ ટપાલ પેટીમાં નાખવામાં આવે છે. ટપાલ પેટી લાલ રંગની હોય છે. ઉપરની બાજુએ પત્ર નાખવા માટેનું ખાનું કરેલું હોય છે. અહીં તમે જોઈ શકો છો, બ્લુ કલરનો જે એરો આપ્યો છે ત્યાંથી આપણે પત્ર નાખવાનો હોય છે અને નીચેની તરફ જે મોટું ખાનું છે ત્યાંથી ટપાલ કાઢવામાં આવે છે. તમે નીચેની સાઈડ જે લીલા રંગનો એરો જુઓ છો ત્યાંથી બધા પત્રો કાઢવામાં આવે છે. ત્યાં હંમેશા તાળું લાગેલું હોય છે અને ટપાલ પેટી એ નિયત સમયે જ ખોલવામાં આવે છે. તો મિત્રો, આ પાઠમાં આપણે પત્ર લખતા, પરબીડિયું બનાવતા, પોસ્ટ ઓફિસની માહિતી, ટપાલ પેટીની માહિતી આપણે બધું જ જોયું. અને હવે આજે તમારે અહીં બતાવ્યા પ્રમાણે સરસ મજાની લાલ રંગની ટપાલ પેટીનું ચિત્ર તમારે દોરવાનું છે અને એ જ ચિત્રમાં તમારે મનગમતો રંગ પણ પૂરવાનો છે. ત્યાં સુધી આવજો.